ભરૂચ જિલ્લા પંચાયતના પ્રમુખના બંગલા પાછળ આવેલ લક્ષ્મીનારાયણ સોસાયટીમાં બંધ મકાનને તસ્કરો નિશાન બનાવી સોના ઘરેણા મળી અંદાજીત પાંચ લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા શિયાળો તેની મધ્યમાં પહોંચતા ભરૂચ શહેરમાં ચોરીની ઘટના સામે આવી રહી છે ત્યારે ભરૂચ જિલ્લા પંચાયતના પ્રમુખના બંગલા પાછળ આવેલ લક્ષ્મીનારાયણ સોસાયટીમાં રહેતા નરેન્દ્ર સોલંકી પોતાનું મકાન બંધ કરી કામરથે પુના ખાતે ગયા હતા તે દરમિયાન તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવ્યું હતું તસ્કરોએ મુખ્ય દરવાજાનું તાળું તોડી ઘરમાં પ્રવેશ કરી અંદર રહેલા સોનાના ગરણા સહિત અંદાજીત પાંચ લાખના મુદ્દામાલની ચોરી કરી હતી જ્યારે તસ્કરોએ ઘર પાસે પાર્ક કરેલ કારની પણ ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો જોકે બેટરીના વાયરો બહાર કાઢી નાખ્યા હોવાથી કારની ચોરી નિષ્ફળ રહી હતી ચોરી અંગે મકાન માલિકે સી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી તજવીજ હાથ ધરી હતી ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી મારા ઘરે સીસીટીવી કેમેરા લગાવેલા છેલ્લા ત્રણ ચાર દિવસથી સીસીટીવીનું કવરેજ બંધ થઈ ગયું અચાનક જ અને થોડો ડાઉટ થયો કે એક દિવસ બે દિવસ બંધ થઈ શકે એનાથી વધારે દિવસ બંધ રહ્યું તો મેં મારા પડોશીને તપાસ કરવાનું કીધું કે એક વખત ઘરે જઈને ચેક કરો કે કંઈ ઘરમાં પ્રોબ્લેમ નથી ને અમને જઈને ચેક કર્યું ત્યારે ખબર પડી કે ત્યાં ઘરના તાળાને મેઇન ડોર તોડેલા હતા લોક એના અને અંદર જઈને તપાસ કરી તો ઘરનો સારો બધો સામાન વિખેર થયેલો હતો એટલે અમે તત્કાલ જાણ કરી ને તપાસ કરી ત્યારે ખબર પડી ઘણો સામાન ચોર ચોરી ગયા હતા અને નીચેના રૂમમાં અમારા જે બે ફ્લોર છે બધાથી સામાન વેરવિખેર કરીને ચોર વધુ લઈને ભાગી ગયા હતા આ ઘટના કરીબન ચોવીસ તારીખે સવારે ચાર વાગ્યાની આસપાસ થઈ હતી જેની જાણ અમને છવ્વીસ તારીખે થઈ હતી છે આ પૂરી ઘટનામાં કમસે કમ સાડા ચાર પાંચ લાખ તકરીબન અત્યારે લાગી રહેલું છે કેટલાની